નમસ્કાર મિત્રો, અત્યારે માર્કેટની અંદર મેનિફેસ્ટેશન પાવર, બ્રહ્માંડને આપણી તરફ આકર્ષિત કરવા માટે જે ઉર્જા, એ શક્તિ, બ્રહ્માંડની જે પણ શક્તિઓ છે એ તમારું હરેક કાર્ય ક્યારે કરે એ તો એના ચોક્કસ અમુક નિયમો છે. જે બ્રહ્માંડની બધી જ શક્તિઓ રહી છે એ નિયમ નિયમો પર આધારિત છે. તો એમાં સૌથી પહેલાં આવે છે વિચારો ઉપર કાર્ય કરવું. વિચારોમાં જરા પણ અશુદ્ધિ ન હોવી જોઈએ કોઈના પણ પ્રત્યે. તો એના અમુક નિયમો છે એ આપણે જાણશું. તો શું આપ તૈયાર છો? તો ચાલો સમજીએ. કુદરતના જે નિયમો છે એમાં પહેલો નિયમ છે જે ઝેરીલા વિચારો છે, જે ઝેરીલા વિચારો છે એનાથી તમે દૂર રહો. કોઈના પ્રત્યે જરા પણ ખરાબ જે ભાવ આપણને ઊભો થાય છે એ આપણને જ નુકસાન કરે છે, સાથે સાથે બીજાઓને પણ નુકસાન કરતો જાય છે. બીજું કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિઓ તમને મળે તો હંમેશા એને આશ્વાસન આપો, એને એક નવું જીવન પ્રદાન કરો કે કુદરત હંમેશા સાથ આપે જ છે. તો સારો કાર્ય કરો તો કુદરત જે પણ એની શક્તિ છે, એનો પાવર છે, એની મેળે તમારી તરફ આકર્ષિત કરશે અને તમને એ ઉર્જા પ્રદાન કરશે.
એની આગળ છે, ખરાબ સમયની વાતોથી તમે દૂર રહો. તમારા જીવનની અંદર અમુક ઘટનાઓ બનેલી છે જે તમને એ યાદ આવતા તકલીફો ઊભી થતી હોય છે. તો આવી જે વાતો રહી એનાથી તમે દૂર રહો. હંમેશા સારી જ વાતો કરો, હંમેશા સકારાત્મક રહો, પોઝિટિવ રહો અને ચારે બાજુ વિપુલતા ફેલાવો. સૌનું સારું થાય એવી જ ઈચ્છાની ધારણા રાખો. કોઈ પણ વ્યક્તિ વિશે, કોઈ પણ પશુ પક્ષી જીવ, કોઈ પણ પ્રાણી વિશે જો આપણાથી એનું ખરાબ થાય એવી ભાવના ઊભી થાય તો એને ત્યજો, એને છોડો અને કુદરત ઉપર વિશ્વાસ રાખો કે એ તમારું કાર્ય કરશે જ. ડર, ચિંતા અને ઉતાવળ કોઈ પણ કાર્યમાં ક્યારેય ન કરવી. કોઈ છોડ વાયો છે, કોઈ બીજ વાયું છે, તો એનો સમય આવશે ત્યારે જ એ ફળ આપે છે. સારા કર્મો કરતા રહો તો એનું ફળ તમને એની મેળે મેળે આ કુદરતી શક્તિઓ જે રહેલી છે એ તમને આપવા મળશે. કોઈ કાર્યમાં ઉતાવળ ન કરો, ધીરજ રાખો, ધૈર્ય રાખો અને સમૃદ્ધિ, વિપુલતા એ તમારો કુદરતી હક છે. સારું જીવન એ તમારો હક છે. માંગો, હકથી માંગો. તમારે જે પણ જરૂરિયાત છે એની પાસે પ્રાર્થના કરો. જેમ જીવન જીવવા માટે શ્વાસની જરૂર છે, પ્રકાશની જરૂર છે, એવી રીતે વિપુલતાની પણ જરૂર છે. દરિદ્ર માણસ કુદરતની જેટલી પણ જરૂરિયાતવાળી વસ્તુઓ છે એનો ઉપયોગ કરી શકતો નથી, એને જાણી શકતો નથી.
તો સમૃદ્ધિ તમારી તરફ આવે, વિપુલતા તમારી તરફ આવે. એની હંમેશા તમે માંગણી કરો, સ્વચ્છ ભાવથી, સ્વચ્છ ચિત્તથી, શુદ્ધ મનથી. ગરીબ રહેવું એ કુદરતના નિયમથી વિરુદ્ધ છે. કુદરતની, પ્રકૃતિની જે પણ જરૂરિયાતો છે એની ઉણપ એ સમજે છે. માટે કુદરતને પ્રાર્થના કરો કે તમે વિપુલતા તરફ આકર્ષિત થાઓ એવી પ્રાર્થના કરો. આપણા જે વિચારો આપ દ્વારા જ આપણા કર્મ બંધાય છે અને એનું પરિણામ એ રીતનું જ મળે છે. જે રીતના વિચારો ચાલતા હોય એ પ્રમાણે કર્મ બંધાય છે અને એ રીતનું જીવન ધોરણ બને છે. માટે સારા વિચારો, હંમેશા સારા વિચારો રાખો. સારા વિચારો હશે તો કુદરત છે એ આખી તમારી ઉપર કૃપા વરસાવશે. એના જે રીતકતાના કુદરતના નિયમો છે એનું પાલન કરો. સત્ય બોલવું, ચોરી ન કરવી, કોઈનું ખરાબ ક્યારેય ન કરવું, હરેક જીવમાં દયાભાવ રાખવો. આ જ સારો વિચાર એ તમારી જીવન પ્રગતિનો માર્ગ છે. અને પૈસા પૈસા પણ એક ઉર્જા છે, એનર્જી છે. પૈસા વગર માણસ લાચાર બની જાય છે.
એના માટે પણ જગ્યા કરો, એના પૈસા માટે લાગણી રાખો. કોઈ પણ કાર્ય કર્યું હોય અને એમાંથી જે પણ તમને આવકનું સાધન બને એને સ્વીકારો. પૈસો એક ઉર્જા છે. પૈસો હશે તો જીવન ધોરણ સારું જ રહેવાનું. પણ પૈસો ક્યારે આવે? સારા વિચારો, સારા કાર્ય, એક્શન કરો તો આવે. તો આ ચમત્કારો જે થાય છે, કુદરતી જે આ બ્રહ્માંડની બધી શક્તિઓ જે તમારામાં કાર્યવંતી કરવા માટે, ઉપર ઉપર આપણે વાતો કરીએ કે આ કરવું, આ કરવું, આ કરવું, એમ ક્યારેય નહીં થતું. એના મનમાં પ્રદર્શિત કરવું પડશે, એનું એક ચિત્ર બનાવવું પડે છે, એની એક બ્લુ પ્રિન્ટ બનાવવી પડે છે. જેમ સ્ટુડિયોમાં ફોટો પાડો તો એક ફોટો પડી જાય, કેવો સરસ મજાનો પડે છે. એવી જ રીતે માઇન્ડની અંદર તમે પ્રેક્ટિસ દ્વારા જે પણ પ્રદર્શિત કરશો, જીવન ધોરણ એ ટાઈપનું કુદરત બનાવતું જાય છે. પોઝિટિવ રહો, હંમેશા સકારાત્મક રહો. એ બદલાવ માટે તમારે શું જોઈએ છે એ એની પાસે માંગણી કરો અને ચિત્ર પ્રદર્શિત કરો, કલ્પના કરો, સંકલ્પ કરો. ઉપર ઉપર ખાલી વાતો કરશો કંઈ નહીં થાય, પણ એને ડીપમાં જઈ, તમારા અવચેતન મનમાં જઈ એની પ્રિન્ટો બનાવો. એમાં કોઈનું પણ તલભાર પણ ખરાબ ન થવું જોઈએ. ચારે તરફ બધાને સહકારની જરૂર છે, બધાને સહકાર આપો. સારો વ્યવહાર હશે બોલવામાં, વિચારોમાં. તો અંદર જે તમારી છુપાયેલી જે શક્તિઓ છે એ ઓટોમેટિક જાગૃત થશે અને એ શક્તિઓ સુધી તમે પહોંચી શકશો. તમે મેડિટેશન ધ્યાનમાં જે પણ કલ્પના કરો છો એ દૂર સુધી બ્રહ્માંડમાં જઈ અને તમને એક એનર્જી આપે છે અને એ કાર્ય કરવા માટે તમને અમુક સમયે એ કાર્ય કેવી રીતે કરવું, ક્યાંથી કરવું, એનું સચોટ બધું જ માર્ગદર્શન તમને આપતું જાય છે. તો તમારી અંદર જે છુપાયેલી શક્તિઓ છે એને જાગૃત કરો અને મજબૂત ઈરાદા કરો સકારાત્મક રીતે. અને જે તમારી અપેક્ષાઓ છે, તમારી જે ઈચ્છાઓ છે, એ શક્તિનો ઉપયોગ કરો અને આ વિશ્વનું નવું નિર્માણ કરો. વિશ્વની અંદર જ્યાં તમે રહો છો એટલા જ એરિયામાં બધે જ તમે શું શું કરી શકશો, લોકોમાં કેવા પરિવર્તન લાવશો, કેવા લોકોને તમે દાન કરશો, ક્યાં ક્યાં જેની લોકોને જરૂરિયાત છે તમારી, કે એનો ઉણપો જે રહેલી છે એને તમે કેવી રીતે પૂર્તિ કરશો, પૂર્ણ કરશો. સારી ભાવનાઓ રાખો. આટલું જ કરવાથી આખું બ્રહ્માંડ તમારી તરફ આકર્ષિત થાય છે અને તમને તમારા ગોલ ધ્યેય તરફ પહોંચાડીને જ રહે છે. કર્મનો સિદ્ધાંત છે, સારા કાર્ય કરો તો સારું ફળ એનું એની મેળે જ મળતું જાય છે. સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે એના અમુક નિયમો છે.
તમને જે પણ વ્યક્તિઓએ સેવા આપી હોય એનું ઋણ ચૂકવો. તમારા માટે જે પણ કાર્ય કર્યું હોય એને એનું ઋણ ચૂકવો. દરેકનું ઋણ ચૂકવવું જરૂરી છે. આ કુદરતનો બહુ સારો નિયમ છે. ઋણ ચૂકવો, એના બદલામાં તમને ઋણ આપે છે. કોઈના માટે તમે સારું કાર્ય કર્યું, સો ગણું તો એ કાર્ય તમારા માટે સારું થવા માંડે છે. જો તમે આની બધી પ્રેક્ટિસો છે, મેડિટેશનો છે, પહેલું તમારું મન શુદ્ધ કરવું પડશે. એને કર્યા પછી એમાં સારી સારી ઇમેજો, ચિત્રો ઉમેરવા પડશે. તમે કેવી રીતે જીવન જીવવા માંગો છો અને એની બ્લુ પ્રિન્ટો તમારા માઇન્ડની અંદર, સબકોન્શિયસ માઇન્ડની અંદર, અવચેતન મનની અંદર બનાવવી પડશે. અને આ અવચેતન મનની પડેલી જે ડીપ તમે બનાવેલી બ્લુ પ્રિન્ટો છે એ તમને એ તરફ આકર્ષિત કરશે. સમય માંગે છે. કોઈ કામ ક્યાંય તાત્કાલિક થતું નથી. તો ધીરજથી જો આ પ્રેક્ટિસો તમે શીખવા માંગતા હો તો આવો, શીખો અને આપનું જીવન ધોરણ સુધારો. મારો કોન્ટેક્ટ નંબર નીચે આપેલ છે. આભાર.